નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે દર વર્ષે હનુમાન જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું હનુમાન જન્મોત્સવના ઉપલક્ષમાં આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે આ વિસ્તાર ભક્તિના રંગોમાં રંગાઈ ગયો. ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. પ્રથમ દિવસે ભજન મંડળ દ્વારા ભજનનું આયોજન, બીજા દિવસે સુંદરકાંડનું આયોજન સંકટમોચન સુંદરકાંડ પરિવાર Vadodara ના વક્તા શ્રી કેતનકુમાર ઓઝાના મધુર કંઠે યોજાયો. હનુમાનજીના જન્મોત્સવના શુભ દિને સવારથી જ મારુતિ યાગ યોજાયો હતો, જેમાં ભક્તોએ સહજોડે ભાગ લીધો હતો. સાંજે યાગની પૂર્ણાહુતિ પ્રસંગે વિસ્તારના યુવાનો સહિત રાજકીય મહાનુભાવો અને પાલિકાના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ યાગના પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ તથા સંતરામ મંદિરના મહંત મોહનદાસજી મહારાજ તથા સામાજિક અને રાજકીય આગેવાનો સાથે વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હનુમાનજી જન્મ ઉત્સવ નિમિત્તે ત્રણ દિવસનો સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં કરવામાં આવે છે. એમાં સૌ પ્રથમ પહેલા દિવસે એકવીસ તારીખના રોજ રાત્રે ભજન, બાવીસ તારીખના રોજ રાત્રે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્રેવીસ તારીખે જે દિવસે હનુમાનજી દાદાનો જન્મ ઉત્સવ રાખીએ છીએ એ દિવસે ઓગણીસ જોડાએ પૂજાનો લાભ લીધો છે, મારુતિ યાગનો લાભ લીધો છે અને સાંજે પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદર હજાર સમથિંગ મહાપ્રસાદીનો લાભ ગામની પબ્લિક લે છે.